હેલો ફ્રેન્ડ, તો આપણે પહોંચી ગયા છીએ પાછા vijapur રેલવે સ્ટેશનની અંદર. તો તમે જોઈ શકો છો કે કઈ રીતની કામ ફાસ્ટ કામકાજ ચાલુ થઈ ગયું છે. તો તમારી અંગાતે એવું શેર કરે કે વિજાપુરના રેલવે સ્ટેશનનું કેટલા હ. તો જો કેટલી ગાડીઓ પડી તમે જોઈ શકો છો. તો બહુ ફાસ્ટ કામકાજ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ટ્રેન મેં પણ આવી ગઈ નવી. તો જો કેટલું કામ ફાસ્ટ ચાલે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો જો આ ટ્રેક્ટર જો કેવું ચાલે, જોઈ લે ચી રીતના હેડે તમે જોઈ લે. તો સરસ મજાનો વિડીયો રહેવાનો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે પથરા નાખવાનું કામકાજ ચાલી રહ્યું છે વિજાપુર અંદર રેલવે સ્ટેશનની અંદર. તો આપણે પેલી બાજુ જઈશું, કારણ કે રિઝલ્ટના અંદર ફેરફાર આવે એટલા માટે આપણે પેલી કોર જઈશું. તો ચલો પેલી કોર જઈએ આપણે. હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope બધા મજામાં જ હશો. તો ફ્રેન્ડ, આપણે આજે vijapur રેલવે સ્ટેશનની અંદર પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કે કેટલું ફાસ્ટ રેલવે સ્ટેશનનું કામકાજ ચાલી રહ્યું છે. તો તમારી અંગાથી શેર કરે કે કઈ કઈ કામ અત્યારે ફાસ્ટ ચાલી રહ્યું. તો જો આ એન્જિન સાથે એક ડબ્બો પણ છે. તો જો ઇલેક્ટ્રિક આપણે પેલી વખત વિડીયો નાખ્યો તો એના અંદર ઇલેક્ટ્રિક વાયર પણ નતા નખાય નખાયેલા. તો અત્યારે તો વાયર પણ નખાઈ ગયેલા, તમે જોઈ શકો છો. તો તમે જો કેટલા મજૂરો પણ અહીંયા ઉપસ્થિત છે. તો જો આ પથ્થર બથ્થર બધું ઓલમોસ્ટ બહુ ગતિ ગતિઓથી કામ ચાલી રહ્યું છે vijapur રેલવે સ્ટેશન. તો જોઈ લે. તો સરસ મજાનો વિડીયો રહેવાનો છે. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અલગ અલગ ડિપાર્ટમેન્ટનું અલગ અલગ જે લેબરો છે એ ફાસ્ટ કામકાજ ચાલુ છે. તો ચલો આગળ વધીએ. તો તમે જોઈ શકો છો કેટલું મસ્ત રેલવે સ્ટેશનનું પ્રગતિ આપણી ચાલે છે વિજાપુરની અંદર. તો જો પથ્થર પણ નખાઈ ગયેલા છે. તો સરસ મજાનો વિડીયો રહેવાનો. તો સ્ટેન્ડ પણ નખાઈ ગયેલું હોય, તમે જોઈ લો. તો આપણે એ સ્ટેન્ડનો પણ બીજા વિડીયો લઈ લઈએ. ફ્રેન્ડ, તમે જોઈ લો કે આપણા વિજાપુરની અંદર રેલવે સ્ટેશનની અંદર એક એન્જિન સાથે ડબ્બો પણ છે. તો એ એન્જિન એ મશીન છે જે પાટા ઊંચકીને જે રેલવેને સીધી કરે એ વસ્તુ છે એ.
તો તમે જોઈ શકો છો. તો જે પેલું આપણે શેડ બનાવેલો પણ એ પણ ઓલમોસ્ટ નખાઈ ગયેલો છે. તો બહુ ફાસ્ટ રેલવે સ્ટેશનનું કામકાજ ચાલી રહ્યું છે. તો તમે જોઈ શકો છો, જો કેટલી મશીનરી તમે જોઈ શકો છો. તો અત્યારે આ એન્જિન જે છે એ પાટા સીધા કરીને ઊંચી કરીને સીધા કરશે. તો જો તો આગળ જઈએ હવે, કેટલા સુધી કામ પહોંચ્યું રેલવે સ્ટેશનનું vijapur. તો પેલી વખત તમ તમારી સાથે શેર કરી તો આ વસ્તુ શું બનતું હતું, તો અત્યારે આપણે જોઈએ કે શું વસ્તુ છે એ. તો ફ્રેન્ડ, આ સીડીઓ છે જે પહેલાં ઉપર થઈને નીચે જવાનું હતું, હવે અત્યારે નીચે થઈને જવાનું છે પેલી બાજુ. તો તો મસ્ત વિડીયો રહેવાનો છે પેલું બધું. તો જઈએ પેલી બાજુ હવે. તો દરેક વસ્તુ તમારી સાથે હું શેર કરી. તો જો આ આટલી રેલ ઊંચી થાય છે, તમે જોઈ શકો છો. તો જો કેટલા મજૂરો કામકાજ કરી રહેલો છે, લેબરો. તો તમે જોઈ લ્યા હતા આપણું રેલવે સ્ટેશન vijapur. તમે જોઈ શકો છો આ રહ્યું આપણા વિજાપુરનું રેલવે સ્ટેશન. તો ઓલમોસ્ટ આ એ વસ્તુ કરવાની જે પાટા સીધા કરશે એ વસ્તુ. તો આગળ વધીએ, કારણ કે ક્યારના આપણે અહીંયાથી શૂટ કરેલું છે. તો આગળ વધીએ, તમે અંદર જોઈ શકો છો કેબલ પણ નખાઈ ગયેલા છે, તમે જોઈ શકો છો. તો વિજાપુરથી બહુ ફાસ્ટ કામકાજ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. તો આપણે આગળ વધીએ. તો જો ફ્રેન્ડ, તો વિજાપુરનું સ્ટેન્ડ પણ આવી ગયેલું છે, તમે જોઈ શકો છો, જે પીળા અક્ષરથી લેમિનેશન સાથે લખેલું છે. તો આગળ વધીએ.
તો ફ્રેન્ડ, તમે હરેક રેલના વીડિયો સપોર્ટ કર્યો એવો સપોર્ટ મને જે બીજો કન્ટેનર છે તો એના અંદર પણ સપોર્ટ આપજો. જો એરિયા આપણે સિરીઝ લોન્ચ કરવાના છીએ. તો ફ્રેન્ડ, આપણે આગળ વધ્યા છીએ. તો આ પાણીની ટાંકી બને છે. તો અમે પૂછપરછ કરી ત્યારે અમને ખબર પડી કે પેલા વિડીયોમાં બતાવેલું હતું કે આ વસ્તુ શું બને. તો ફાઇનલી ફ્રેન્ડ, આ પાણીની ટાંકી બને છે, તમે જોઈ શકો છો. તો આગળ વધીએ આપણે. તો જો બહુ જોશથી કામકાજ ચાલી રહ્યું છે વિજાપુરની અંદર. તો આગળ વધીએ હવે, શું શું પ્રોસેસ ચાલુ છે આગળ. તો આપણા ગામની અંદર પણ બહુ ફાસ્ટ કામકાજ ચાલી રહેલું છે. ફૂલ રિવ્યુ કે વિજાપુરનું રેલવે સ્ટેશન કેવું દેખાશે તમે જોઈ શકો છો. તો વિજાપુરનું રેલવે સ્ટેશન આપણું આ રીતે દેખાય છે. આ.